નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Doctor Babasaheb આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે શ્રી સ્વામી ફાઉન્ડેશન પરિવારના શનિ સ્વામી, વિરાજ સ્વામી તથા તેમની ટીમ દ્વારા સુભાનપુરા બજાણિયાવાસ પાસે આવેલ આંગણવાડીના તથા અન્ય પચાસ બાળકોને શિક્ષણને લગતી કીટ તથા કેકનું વિતરણ કરી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા સુભાનપુરા ખાતે આવેલ બજાણિયાવાસના આંગણવાડીના બાળકોને શિક્ષણને ઉપયોગી કીટ વિતરણ કરેલ છે. સાથે સાથે બાબા સાહેબનો જન્મદિવસ હોવાથી એ લોકોને કેક ખવડાવી મોઢું મીઠું કરાવેલ છે. બાબા સાહેબે જ્યારે દલિતો, વંચિતોના જ્યારે અધિકારોની વાત કરી હોય, તેની સાથે સાથે મહિલાઓના અધિકારો પણ એમણે અપાવ્યા છે. આમ બાબા સાહેબ જે બંધારણના ઘડવૈયા, એમની આજે જન્મજયંતિ નિમિત્તે હું કોટી કોટી વંદન કરું છું. જય ભીમ, વંદે માતરમ, ભારત માતા.